અમરેલી જિલ્લાનારાજુલા તાલુકાના ડુંગર ગામે પીર સૈયદ નિસાર બાપુ અને પીર સૈયદ ગુલામ મહયુદ્દીન બાપુનો શાન શૌકતથી ઉર્સ ઉજવાયો. રાજુલા તાલુકાના ડુંગર ગામે સૈયદ બગદાદી દુલ્હા ખાનકાહે કાદરિયા સૈયદ નાઝીર બાપુ દ્વારા પીરે તરીકત સૈયદ નિસાર બાપુ કિબલાનો ચારમો, સૈયદ ગુલામમહયુદ્દીન બાપુનો ત્રીસમો ઉર્સ મનાવવામાં આવ્યો. ખાનકાહે બગદાદિયા નજીક બાપુના ઘરેથી જુલુસ કાઢવામાં આવ્યો હતો અને મેન બજાર માથે દરગાહ શરીફે પૂર્ણ કરવામાં આવ્યુંની દરગાહ. આ જુલુસમાં મોટી સંખ્યામાં લોકો, આજુબાજુ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મુસલમાનની બાવીસ જીલ હજ મહિનામાં દર વર્ષે ઉર્સ ઉજવવામાં આવે છે. આ પ્રોગ્રામમાં ઉનાથી મશહૂર પીર સૈયદ હાસમી મિયા ઉર્ફે પીર બાપુ ઉપસ્થિત રહ્યા હતા. સૈયદ એકબાલ બાપુ, સૈયદ યુસુફ બાપુ, સૈયદ અબ્દુલ બાપુ, સૈયદ એજાજ બાપુ, સૈયદ સૈફ બાપુ તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હૈદરાબાદથી મૌલાના તશરીફ લાવેલા હતા. ડુંગર ગામના ડુંગર પોલીસ સ્ટેશન પીએસઆઈ ગોહિલ સાહેબ અને તેમના સ્ટાફ સાથે હોમગાર્ડ જવાનો ખડે પગે ઊભા રહ્યા હતા. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ. ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના સ્વ ભગાભાઈ નાથાભાઈ પરમારની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે કાડ પ્રાથમિક શાળા, ચામુંડાનગર પ્રાથમિક, ગોકુલનગર પ્રાથમિક શાળાના બાળકોને તિથિ ભોજન કરાવેલ, જેમાં ગામના માજી સરપંચ જયંતિભાઈ, તાલુકા ડેલિગેટ આનંદભાઈ, ભરતભાઈ, હેમચંદભાઈ, ભીખાભાઈ, વિષ્ણુભાઈ, મંજીભાઈ, પુનાકાકા, કેશાભાઈ, વિજયભાઈ, શ્રવણજી, ભારતજી તથા પ્રવીણભાઈ, મથુરભાઈ, નવીનભાઈ તથા તમામ શાળાના આચાર્યશ્રીઓ તથા શાળાના શિક્ષકશ્રીઓ હાજર રહ્યા. રિપોર્ટર લીલાભાઈ પરમાર.